આખો યુગ જ અવળો આવ્યો છે. આ યુગની માલિકો જો તમે બે ભાઈઓ ભેરા બેન ખાઈ હકતા હો, બાપ દીકરો ભેળા બેન ખાઈ હકતા હો, કાકો ભત્રીજો ભેરા બેન ખાઈ હકતા હો, અને ખાધા પછી તમારે ટીકડી લેવી ન પડતી હોય, હૈખે તમને નીંદર આવી જતી હોય, તો તમારે સુખીઓ જગતના પટ માથે કોઈ નથી. તો સુખિયું કોઈનો સુખની વ્યાખ્યા પૈસો નથી. મેં સંસ્કૃત શ્લોક વાંચ્યો હતો કે ગરીબ છે ને એ લુખું સુખું ખાય, મધ્યમ વર્ગના છે ને એ તેલવાળું ખાય, અને ધનવાનો છે ને એ ઘી વાળું ખાય. પણ સૌથી ભોજનનો આનંદ વધારે કોઈ લેતું હોય તો ગરીબો લે છે, કારણ કે ભોજનનો સંબંધ ભૂખની હારે છે, પદાર્થની હારે નથી. હા, તમારા ઘેરમાં ઘીના ડબ્બા પડ્યા હોય, ડોક્ટર કીધું સોપડા વિનાની ખાવી હું ના હો. હાલો 20 ડબ્બા ઘીના પડ્યા, પણ ડોક્ટરે કીધું સોપડા વિનાની ખાવી તો હું ના હો. તો સાયા હિતનો દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું કોઈથી અતિથિ ભૂખો ન જાય. બાપ મને એટલું દઈ દે કે જેટલું ભોગવી હગું, નીકરો રખોલિયો ન થાઉં, નીકરો રખોલિયો ન થાઉં. માટે હગા જમાડવા હાટે પાટે જમાઈ જમાડવો દીકરી માટે, એ દીકરીઓ માટે થઈને હું 2 મિનિટ શબ્દ લઉં છું. એક આખો મારો એક એવો ની ઓલું છે કે કંઈ ને કંઈ એકાદી વાત લઈ અને થોડોક સમય હું નીકળું છું. એટલે એક વાત લઈને સાંભળી છે તમે બહુ, છતાં એ દીકરીઓ બેઠી ત્યારે કહું છું, જુવાન દીકરીએ બાપને બેહાડીને કોક દી પૂછવું છે કે બાપ તને ઇજ્જત કમાતા કેટલા વર્ષ લઈ ગયા, તને આબરૂ કમાતા કેટલા વર્ષ લઈ ગયા, તને અહીં પહોંચતા પહોંચતા કેટલા વર્ષ લઈ ગયા, તને નાઈતે પોતાડ્યો કેટલા વર્ષ લઈ ગયા. ઇજ્જત કમાતા બહુ વર્ષ લાગે બાપ. કઈ કઈ રીતે એક પેઢી ખલાસ થઈ જાય, એક એક પેઢીને ખલાસ થઈ જવું પડે. અને કમાણા પછી જાળવી રાખવી ને એ તો લોઢાના તેણા ચાવવા બરોબર છે. એક વખત લાજ કમાય, એક કમાય, પછી એ પેઢી દર પેઢી જાળવવી ને એ તો લોઢાના તેણા ચાવવા જેવી છે. હાવ તાતણે કાતા તાતણે લટકે, એક અવરો પગ પીડ્યો નથી હાથ પેઢીની ગઈ નથી, એક અવરો પગ પીડ્યો નથી હાથ પેઢીની ગઈ નથી. બાપ તને પહોંચતા કેટલો સમય લાગ્યો? બાપ તે અમારે હાટું થઈને કેટલાને હાથી દીધી કરી, બાપ તે અમારા હાટું થઈને કેટલાને હાથ જોડ્યા, તે અમારા એડમિશન માટે, અમારા અભ્યાસ. આપને કોઈ જુવાન દીકરીએ પૂછવું જોઈએ. અને એ દીકરી અટાણે સ્માર્ટફોન વાપરતા થઈ હોય, વોટ્સઅપ વાપરતા થઈ હોય, ફેસબુક વાપરતા થઈ હોય, ઇન્સ્ટાગ્રામ વાપરતા થઈ હોય, અને એમાં નોખ નોખી પટ્ટીના સંપલ વાયરા, માગ્યા મોટરસાઇકલે 35-35 રૂપિયાના પેટ્રોલ નાખી નીકળી ગયા હોય, 37 રૂપિયાના તેવડનું હોય, 35-35ના પેટ્રોલ નાખ્યા હોય અને માગ્યા મોટરસાઇકલે નીકળી ગયા હોય સીન નાખવા, અને એ બે હારા મેસેજ કરે અને દીકરી બાપની ઇજ્જતની માથે પગ દઈને એની હારે હાલતી થવા તૈયાર થાય ને તો દુઃખ બહુ થાય, દુઃખ બહુ થાય. બાપને ખબર છે. એવા વિડિયા જ હોય છે સાહેબ, પોલીસ સ્ટેશનની માલિક બાપ દીકરીના પગમાં પાઘડી ઉતારતો હોય, બાપ મારી લાજ રાખી દે, મારી ઇજ્જત રાખી દે. અને તોય પાછા મોઢા મળીને કહેતા હોય અમે પ્રેમ કરીએ છીએ, કહેતા અમે પ્રેમ કરીએ છીએ. એ અમે પ્રેમ કરીએ છીએ એટલા જેટલા કહેવા વાળા હોય ને એટલે મારા શબ્દો યાદ રાખજો, Love is part of life, not life. Love is part of life, not life. મારી માથે વિશ્વાસ ન હોય તો ખોલીને વાંચી લ્યો. સાધુ થયા પછી ભરથરીએ 3 શતક લઈ ગયા, વૈરાગ્ય શતક, નીતિ શતક અને શૃંગાર શતક. 3 શતક લખ્યા. એ નીતિ શતકના બીજા શ્લોકની માલિક ભરથરી લખે કે હું પિંગલાને ચાહું, પિંગલા અશ્વપાળને ચાહે, અશ્વપાળ ગણિકાને ચાહે અને ગણિકા પછી મને ચાહે. ધિકાર છે, ધિકાર છે, ધિકાર છે. અમરફળ આવ્યું હતું ને, પિંગલાને દીધું, પિંગલા અશ્વપાળને દઈ આવ્યા, અશ્વપાળ ગણિકાને દઈ આવ્યો. અને ગણિકાને એમ થયું કે આ ભવ ભોગવું છે અને આમાં અમર થઈને હું કરું, 92 લાખ માળવાનો ધણી અમર થાય તો બહુ સારું. એ આવ્યું ભરથરી પાસે, ક્યાંથી આવ્યો એની તપાસ કરી, રાઉન્ડ આવેલો ઊંધો. અને ભરથરીને એમ થયું કે આટલી હદે બેવફાઈ, અને પોતાનાનો ઘા લાગે ને તે બે જ નીકળે, કા બારવટીયો થાય ને કા બાવો થાય, કા વેર લેવા હટ થઈને બારવટીયો થાય અને કા છોડી ભગવા પહેરી અને નીકળી જાય. મિત્રો સામાન્ય નહીં, ઈ જમાનાની વિશ્વ સુંદરી એટલે પિંગલા, ઈ જમાનાના વિશ્વ સુંદરી એટલે પિંગલા. અને હામો પુરુષ સામાન્ય નહીં, 92 લાખ માળવાનો ધણી એટલે ભરથરી. એ જો એકાબીજાને વફાદાર નો રહી ગયા હોય તો 35-35 રૂપિયાના પેટ્રોલ નાખી નીકળી જાય, હું રહેવાના હતા. દીકરીઓને બનાવવાની વાત છે, ફક્ત ભોળવવાની વાત છે બાપ. ઇજ્જતને હાચવી લેજો, ટાણાને હાચવી લેજો, સમયને હાચવી લેજો. હા, બાકી ધન દોલત પૈસો આ બધું તો આવવા વાળું ને જવા વાળું છે, કોઈની પાસે ટીકું નથી. જન્મ મરણ સબ દુઃખ સુખ ભોગા, હાનિ લાભ પ્રિય મિલન વિયોગા. આ બધું કાલ કરમ બસ હોહી ગોસાઈ, બરબસ રાત દિવસ કી નાઈ.
આ રાત અને દી જેમ આવવા વાળા છે એમ બધું આવવા વાળું જવા વાળું છે. નીરના ગાડા નીરમાં કોઈ દી નોરીએ. રાત ગમે એટલી હોય લાંબી હોય, ગમે એટલી લાંબી હોય, એક દી સૂરજને ઉગવું પડે, ઉગવું પડે અને ઉગવું પડે. એટલે હું ઘણી વખત કહું છું કે ગીતા વાંચો. મારે એક પ્રસંગ આપને કેવો છે, આહિર સમાજ છે, ઇતર સમાજ બેઠો છે. ગીતા વાંચો. જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવો જન્મ મૃત્યુ સત તસ્માત પરિહારાર્થે નાનુ સ્વતંત્રી પંડિતા. કૃષ્ણ બોલ્યા અને જાતસ્ય ધ્રુવો મૃત્યુ, આટલું બોલીએ મરેલાનો જન્મ અને જન્મેલાનો મરણ નિશ્ચિત, તરત આપણને શરીર જ દેખાય, માણસ જ દેખાય, માણસ નહીં. સિંહા સાહેબ, આ શ્લોકમાં ઊંડા ઉતરો. જે જન્મું એ મર્યું. પ્રેમ જન્મો મરવાનો, નફરત જન્મી મરવાની, દુઃખ જન્મું મરવાનું, સુખ જન્મું મરવાનું. અહીં જેટલું જન્મે ને એટલું મરવાનું. જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવો જન્મ મૃતસ્ય. વિશાળ અર્થ લ્યો ગીતાના, સંકુચિત અર્થ નહીં, વિશાળ અર્થ લ્યો તો તમને ગીતા ડગલે પગલે તમને કાયમ આવશે. એ જ ગીતા કહે છે, માત્રા સ્પર્શાંત કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદા આગમા પાયનો અનિત્યાન તાંતિક ભારત. હે અર્જુન, આ બધું આવવા વાળું અને જવા વાળું છે. અહીં છે ને બધું આવવા વાળું જવા વાળું છે. માટે સંપત્તિથી મત રચી અને વિપત પડે મત રોય. સંપત્તિ આવી ગઈ હોય ને તો બહુ ફૂલાવું નહીં. હા, એ છે ને કુદરતને આધીન આવે. કાહે કણનો નીપજે અને ખર કેકાણ ન હોય, જાણીપણું જગ દોયલું ધન તો કાલાવું નહીં હોય. શેરડીની માથે ફૂમકા થાય, તમારે કચ્છમાં દાયરાને શું કે તમને ખબર નથી, અમે એને કાહિયા કહીએ. શેરડી પાકે ને માથે ફૂમકા થાય ને એને કાહિયા કહેવાય. પાણતીઓ 5 ગણું પાણી પાય કે 10 ગણું ખાતર નાખે, એ ફૂમકા છેલ્લે ઉડી જાય, એમાં કોઈ કણ નો બંધાય. કાહે કણ નો નીપજે અને ખર કેકાણ નો હોય. લાખો રૂપિયાનો હરંજામ નાખી દો તો ગધેડું કોઈ દી ઘોડું ન થાય, એ કોઈ દી રેવાયલ ન હાલે. કાહે કણ નો નીપજે અને ખર કેકાણ નો હોય, જાણપણું જગ દોયલું, બાકી ધન તો કાલાવ નહીં હોય. ધન તો ગાંડાઓના ઘરમાં હોય, વેખલાઓના ઘરમાં હોય, કાલાઓના ઘરમાં હોય, ફિલ્મની નટીઓના ઘરમાં 6-6 કરોડના બાથરૂમ છે. આ બહુ મહત્વ નથી, અતિ મહત્વ વ્યવહારિક બરોબર છે. કાઠિયાવાડની કહેવત બહુ સારી છે, ભેંસ ધીરવે કપાય છે ને વાણીઓ ધીરવે પૈસા. ભેંસને જેટલા કપાસિયા દ્યો એટલા બળદને દ્યો ને તો ધણીને માર નાખે. ડો બૂંસ ધીરવે તગારા ને તગારા.
હા, એ ડોબું જીરવે. તકારા તકારા દ્યો ને, ગુણું ગુણું ખવડાવી દ્યો ને એ ડોબું જીરવે. બળદનો જીરવી હગે, ધણીને માર નાખે. એમ પૈસા છે ને વાણીઓ જ જીરવે. હા, એની પાસે જેમ પૈસા આવે ને દુબળો થતો જાય, જેમ પૈસા આવે ને એમ એની પાઘડી તૂટલ થતી જાય, કોટ ફાટલ થતો જાય, ધોતિયું ગાંઠીવાળું થતું જાય. હા, અને આપણી પાસે બે કાવડી આવે રિવોલ્વરની અરજી કરીએ ને ઓલા પેઢી દર પેઢીથી કરોડપતિ છતાં કોઈ રિવોલ્વરની અરજી કરીને કોઈ દી કોઈ મારી નહીં ખાય ને. હા મિત્રો, આપને કદાચ ને ખ્યાલ હશે, હિન્દુસ્તાનમાં જૈન વાણિયાઓની વસ્તી ફક્ત 4.25%. ભારતના સરકારને ટેક્સ દેવામાં એક ચતુર્થાંશ ભાગ, 25%માં ઓનલી ફોર જૈન વાણિયા. આ તાકાત. હા, ઈ ધીરવે. અને એ છે ને લોહીમાં હોવું જોઈએ. એનો તમને દાખલો તો અમને ઘણા ગામમાં આ તો બહુ મજા આવી ગઈ. તો બહુ જૂનું મારું આ ગામ આવડે. ઘણા ગામમાં પ્રોગ્રામ દેવા જાય ને મોટરમાંથી હેઠા ઉતરીને તાયો તો ખંભે હાથ દે, ખંભે હાથ દે ને કાન પાસે મોઢું લઈ આવે ને પછી કે ગાયું હાટું છે એવું કંઈક કરજો, ગાયું હાટું છે કંઈક કરજો. એક ને એક જગ્યાએ એક જણા તો મને ત્રણ વખત કીધું, ત્રીજી વખત સ્ટેજમાંથી આવીને કાનમાં કીધું કે દાખલો કરજો, ગાયું હાટું છે. પછી મારે માઇકમાં કહેવું પડ્યું કે ગામમાં કંઈક હશે દાતારી તો થાય, હું હેઠો ઉતરીને થોડો ખિસ્સા કાપવા જાઉં, ધર્મમાં તો હું જઈ, મૂળમાં તો હું જઈ કે નહીં, મૂળમાં તો પીડી હોવું જોઈએ ને, આનુવંશિક તો હોવું જોઈએ. હું તમને દાખલો દઉં, તમને કોઈ એમ કે ડોક્ટર કે તમારે તાકાતવાન થવું હોય તમે ઘી ખાવ ને અડદિયા ખાવ ને કાજુ ખાવ ને બદામ ખાવ ને હાકર ખાવ ને કસરત કરો ને જીમમાં જાવ ને તમે તાકાતવાન થાવ. આ હાંડળો નીકળ્યા રાણા ખાય, તમે કેદી ને ગદના પૂરા નાખ્યા, ખૂટિયા નંદી ઊંટ એટલે ઊંટ ખૂંટ ઉકળ્યા સાથે તો પાદરમાં ઉભો હોઈને ગાડું લઈને નીકળીને બેને કેવું પડે, એલા બે જણા લાકડીઓ લઈને ઉતર જોવો હેઠા ઓલો ઊભો છે ને અનુભવ બધાનો. એટલે ભાઈ બે લાકડીઓ લઈને ઉતર જો ઓલો ઊભો, રાડા ખાય. શું કરવા? એના જીન્સમાં છે. રાડું ખાય તો રાડું તાકાત બની જાય, ઉકેડો ખાય ને તો ઉકેડો તાકાત બની જાય. એના લોહીમાં છે. એમ જેના લોહીમાં દાતારી હોય, જેના લોહીમાં સુરવીરતા હોય ને, લુખું સુખું ખાય તો એ દાતાર જ થાય.